નમસ્કાર પશુપાલન મિત્રો, તો હું નિકુંજ પડિયાર. તો મિત્રો, પશુપાલનથી લગતા કંઈ બી મિત્રો પ્રશ્ન હોય કે મિત્રો તમારે પશુપાલનની અંદર તમારે દૂધ ઓછું આવતું હોય, ફેટમાં પ્રોબ્લેમ હોય, વાંચર બંધ થઈ ગયો હોય, દૂધ દૂધમાંથી લોહી આવતું હોય, દૂધમાંથી ફોદા આવતા હોય, વાંચર બંધ થઈ ગયો હોય મિત્રો, તો મિત્રો ગમે તે પ્રશ્ન હોય તો જરૂરથી આ છેલ્લે સુધી વિડીયો જોઈ લેજો મિત્રો. તો આ વિડીયોની અંદર મિત્રો તમને ખ્યાલ આવી જશે કે શું શું પશુપાલનને પ્રોબ્લેમ હોય તો શું ખવડાવવાથી શું ફાયદો થશે. તો આપણે એક પશુપાલન મિત્ર છે, તો એની મુલાકાત કરવા માટે આપણે આવી ગયા છે. તો પશુપાલનને પૂછીશું કે એમને પશુને શું પ્રોબ્લેમ હતો અને શું શું એમને ફાયદા થયા છે કે એમને જે કેટલ ફીડમેક્સ ખવડાવવાથી. તો શું નામ તમારું?
મહેશભાઈ રમણભાઈ સોલંકી,
મહેશભાઈ રમણભાઈ સોલંકી. આ ગામ કયું?
નવાપુરા,
નવાપુરા ગામ લાગે, તાલુકો?
આંકલાવ,
તાલુકો આંકલાવ લાગે અને જિલ્લો?
આણંદ.
જિલ્લો આણંદ લાગે. ઓકે, તો મહેશભાઈ તમારે પશુપાલનને શું પ્રોબ્લેમ હતો?
મારે જ્યારે ભેંસ લાવ્યો ને ત્યારે મારે કેવું છે કે એના પહેલાં હાડકાં દેખાતા હતા.
હા, બરાબર છે.
પ્લસ બીજું કે જ્યારે દૂધ આવે ને તો એમાં એસએનએફ નહોતો આવતો, ફેટ નહોતો પકડાતો.
હમ હમ બરાબર છે. હા હા.
અને જ્યારે પ્રવીણભાઈની મુલાકાત થઈ ત્યારે મેં આ પાવડરનું સેવન કરાવ્યું એને, અને દસથી બાર દિવસમાં મને રિઝલ્ટ મળ્યું કે જેવું કે એસએનએફ કે નેવું કે પંચાણું આવે, ફેટમાં વધારો થઈ ગયો છે દસ દોરાનો, એટલે કે સિત્તેર પંચોતેર.
હમ હમ બરાબર છે. ઓકે, બરાબર બરાબર.
જ્યારે મારે હાઇટ એકસઠ સાઠ એકસઠ જ આવતો હતો ફેટ.
પહેલાં સાઈઠ આવતો હતો અને હવે આ ખવડાય દસ દિવસમાં
હા, હવે આ ખવડાવ્યા પછી મારે દસ દોરાનો મતલબ કે એકોતેર બોતેર પંચોતેર એવો ફેટ આવે છે, અને ભેંસનું કન્ડિશન બી સારું થયું છે.
ફરક પડે. હા, ઓકે, બરાબર. ઓકે, એની અમે શું એમનો પ્રોબ્લેમ શું હતો ભેંસને બીજું બધા?
અને ભેંસને પ્રોબ્લેમ તો બીજો કંઈ નહીં, પણ કેવું કે એનું શરીર બરાબર નહોતું.
શરીર બરાબર નહોતું, હાડકાં દેખાતા હતા.
હમ હા,
હા, તો મિત્રો તમે જોઈ શકો છો હાડકાં પણ દેખાતા નથી અને હવે એકદમ ક્વોલિટી પણ પશુપાલનની ઓકે થઈ જાય છે. તો આ પાવડર કેટલા તમે ડબ્બા ખવડાયા?
બે ડબ્બા ખવડાવ્યા અને આ પાવડર ખવડાવવાથી દૂધમાં પણ વધારો થઈ ગયો છે.
ઓકે, દૂધમાં કેટલો વધારો થયો?
સાડા ત્રણ લીટર હતું એની જગ્યાએ અત્યારે મારે સાડા ચાર લીટર દૂધ થઈ ગયું છે, એટલે એક લીટર દૂધનો ફરક.
ઓકે મિત્રો, સાડા ચાર લીટર સાડા ત્રણ લીટર દૂધ કાઢતી હતી અને હવે સાડા ચાર લીટર દૂધ થઈ ગયું, એટલે કે તમારે એક લીટરનો વધારો થયો.
હમ એક લીટરનો.
એટલે સવારનું ગણીએ, સવારનું એક ને સાંજનું એક, એટલે બે લીટરનો એક દિવસનો વધારો મિત્રો થયો છે કે જેમને આ કેટલ ફીડમેક્સ પાવડર ખવડાવ્યો છે.
હમ હમ બે લીટર
તે મિત્રો આ જોઈ શકો છો મિત્રો, ત્રીસ કન્ટેન્ટ અંદર લખેલા છે અને આ કેટલ ફીડ પાવડર ખવડાવવાથી આટલો ઘણો ફાયદો થયો છે. મિત્રો તમે પણ પશુપાલન રાખતા હોય અને તમારા પણ પશુપાલનને પ્રોબ્લેમ હોય તો જરૂરથી આ આ ડબ્બો ખવડાવવાથી ઘણા બધા ફાયદા થશે. ખવડાવવો જોઈએ કે ના ખવડાવવો?
ખવડાવવો જોઈએ.
ઓકે, તો પહેલાં તમારો નંબર બોલશો, મોબાઈલ નંબર.
ત્રેસઠ ચોપન ચુમ્મોતેર બત્રીસ બાણું.
ઓકે, આ એમનો મોબાઈલ નંબર છે. તો પ્રવીણભાઈ તમે પણ તમારો નંબર કોન્ટેક્ટ બોલી દેજો.
એક્યાસી પંચાવન પંચાણું નવ્વાણું જીરો એક.
ઓકે, આ પણ પ્રવીણભાઈનો નંબર છે. જો મિત્રો તમારે પણ આ ડબ્બો જોઈતો હોય તો આ પ્રવીણભાઈનો સંપર્ક કરીને આ ડબ્બો તમે મંગાવી શકો છો. તો ઓકે મિત્રો, આપણી ચેનલ પર નવા હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો આવનારી નવી અપડેટ મળતી રહેશે. ઓકે.